આપ જોઈ રહ્યા છો Spark Today News. Bochasan વાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા વિશ્વ ફલક પર સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું સંવર્ધન કરી રહ્યું છે. મિત્રો, બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાનું લોહીનું પાણી કરી નાખ્યું છે અને એ ભગીરથ કાર્ય એટલે કે સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે જ ગુરુહરિયન ઋણ અદા કરવા કાર્યકર્તાઓનું કાર્યને બિરદાવવા માટે એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા ખાતે જે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 75થી વધુ તબીબો તથા કર્મચારીઓ આમાં સામેલ થયા છે. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે જ અટલાદરા મંદિરના કોઠારી પૂજ્ય ભાગ્યક્ષેત્ર સ્વામીજીએ આ ઉદ્ઘાટન કર્યું છે.
બરાબર છે? હજુ સુધી બન્યું નથી. એટલે ભગવાને એવી શરીરમાં રચના કરી કે તમે દાળ ભાત ખાવ તો લોહી બને.
થઈ છે એમાં કાર્યકરો પહેલેથી જ એમણે પોતાનું સમર્પણ કરેલું છે, પરંતુ
સમર્પિત ગણીને એ વર્ષને આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ તરીકે ઉજવવાના હતા. 2022માં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ.
વિશ્વવ્યાપી બનેલી આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પાયાની અંદર સેવા અને સમર્પણ એ ધરબાયેલું છે. જેમના કણકણની અંદર સેવાને સમર્પણ છે એવા કાર્યકરોના જે સમર્પણને બિરદાવવા માટેનો આ એક અમૂલ્ય અવસર એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે 1972માં આ કાર્યકર દળને સુગઠિત કર્યું હતું અને ઉત્તરોત્તર એની અંદર આ કાર્યકરોની જે છે સંખ્યા વધતી ગઈ, એમનું સમર્પણ અને સેવા પણ દિન પ્રતિદિન વધતા ગયા છે. તો એમના આ સેવા અને સમર્પણને બિરદાવવા માટે આજરોજ આ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75થી પણ ઉપરાંત રક્તદાતાઓએ, એટલે કે એમાં મુખ્યત્વે બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ આ રક્તદાન થયું હતું. રક્તદાન એ મહાદાન છે એ જે મંત્ર છે એને બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ પણ વધાવે છે અને એ કાર્યની અંદર આ સ્ટાફ પોતે જોડાઈ કાર્યકરોના સેવા અને સમર્પણને બિરદાવે છે.